નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ વિસ્તરણના દાખલા. કેવા? કે વિસ્તરણના દાખલા, કે જે આ મેઇન પાયો કહેવાય. પાયો એટલે કે ધોરણ 6થી શરૂઆત થાય તે એક 12મા સુધી, આગળ કોલેજમાં પણ આનો ઉપયોગ થાય. દરેક દરેક દાખલામાં આનો ઉપયોગ થાય, બરાબર? કે વિસ્તરણ કરો. તો વિસ્તરણ આપણે બે પ્રકારે થાય, એક વર્ગના સૂત્ર થાય અને એક ઘનના સૂત્ર, બરાબર? આપણે કરીએ વિસ્તરણવાળું જોઈએ, બરાબર ને? તો પહેલાં પહેલાં આપણે જોઈએ વર્ગના સૂત્રથી વિસ્તરણ. વર્ગ એટલે કયું સૂત્ર? તો કે આ સૂત્ર જુઓ, એ પ્લસ બીનો વર્ગ. તમને સૂત્ર આવડતું જ હશે, એ વત્તા બીનો વર્ગ શું થાય મિત્રો? તો કે એનો વર્ગ એટલે કે પહેલા પદનો વર્ગ વત્તા 2ab વત્તા બીનો વર્ગ. એક આ પ્લસ વાળું સૂત્ર જે વર્ગનું સૂત્ર છે, બરાબર? વિસ્તરણ કરો વર્ગવાળા દાખલા. અને બીજું છે એક માઇનસ વાળું. કયું? કે માઇનસ વાળું છે કે એ માઇનસ બીનો વર્ગ બરાબર એનો વર્ગ માઇનસ 2ab વત્તા બીનો વર્ગ. આ બંને સૂત્રનો ઉપયોગ કરીને આપણે દાખલા ગણવાના છે, બરાબર? આ બંને સૂત્ર યાદ રાખજો, બરાબર? આનો ઉપયોગ કરીને આપણે દાખલા ગણીએ, બરાબર ને? તો આ સૂત્ર પહેલા હું ભૂસી કાઢું, સંખ્યા લખીને પછી હું તમને બાજુનું સૂત્ર લખીને સમજાવું, બરાબર? તો વર્ગનું વિસ્તરણ કરો. કોનું મિત્રો? તો કે વર્ગનું વિસ્તરણ કરો. મારા ઉપર જોઈ લો સૂત્ર, વર્ગનું વિસ્તરણ કરો. રકમ આપણે લખીએ કઈ પહેલા એક હું રકમ લખું છું કે 3x વત્તા 2y આનો વર્ગ. ચલો, આનું આપણે વિસ્તરણ કરવું છે. તો સૂત્ર કયું વપરાય? પહેલા પેલું જુઓ, 3x વત્તા 2y નો વર્ગ. તો સૂત્ર કયું વપરાય? તો સૂત્ર તમને મેં આવડે આગળ લખાયું. કયું? તો કે વચ્ચે પ્લસ એટલે પ્લસ વાળું સૂત્ર આવે. કયું? આ બાજુ લખીએ આપણે. હા, તો કે એ વત્તા બી નો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા 2ab વત્તા બીનો વર્ગ. તો તબિયત થોડી રેડી નહીં એટલે બરાબર થોડું ધ્યાન રાખજો, અવાજમાં ખબર ના પડતી હોય તમને. એ વત્તા બીનો વર્ગ એટલે એનો વર્ગ વત્તા 2ab વત્તા બીનો વર્ગ, બરાબર? ચલો, હવે આ આપણે સંખ્યા છે કઈ? કે 3x વત્તા 2y નો વર્ગ આપણી સંખ્યા. તો આમાં જે પહેલું પદ હોય ને એને એ તરીકે લેવાના અને બીજા પદને આપણે બી તરીકે લેવાના, બરાબર? આ સિમ્પલ રીતે એક નોર્મલ રીતે તમને શીખવાડવાનો પ્રયત્ન કરું કે જે દરેકને ખબર પડે એ રીતે, બરાબર? ધ્યાન રાખજો, 100% આવડી જશે, 100% તમને આવડી જશે, ખાલી ધ્યાન રાખજો. પ્રથમ પદને આપણે એ તરીકે અને બીજા પદને બી તરીકે લઈએ. આપણે જો કે એ બરાબર ત્રણ એક્સ અને બી બરાબર ઓકે બે વાય. ખબર પડી? પેલા આટલું મૂકવાનું, એ બરાબર ત્રણ એક્સ અને બીજું પદને આપણે બી તરીકે લેવાનું. હવે તો કે આ સૂત્ર પ્રમાણે આપણે સાદુરૂપ આપીએ. જો એનો વર્ગ, એનો વર્ગ એટલે આપણને ખબર પડી કે એ બરાબર કેટલા છે? એ બરાબર છે ત્રણ એક્સ. તો શું થાય? એનો વર્ગ એટલે સૂત્ર જોવાનું, તો કે એનો વર્ગ એટલે ત્રણ એક્સનો વર્ગ વત્તા સૂત્રના બે ટુ, સૂત્રના બે ટુ એ બી, એ બી એટલે એ એટલે આપણને ખબર છે, એ એટલે કેટલા? એ એટલે ત્રણ એક્સ, ટુ એ બી, બી એટલે કે ટુ વાય, તો બી એટલે ટુ વાય વત્તા બીનો વર્ગ, વત્તા બીનો વર્ગ એટલે કોનો? એટલે બીનો વર્ગ એટલે ટુ વાયનો વર્ગ, તો ટુ વાયનો વર્ગ. ફરીથી જો મિત્રો, ફરીથી સૂત્ર પ્રમાણે એનો વર્ગ, એનો વર્ગ એટલે ત્રણ એક્સનો વર્ગ, આ પ્લસના પ્લસ સૂત્રના, પછી સૂત્રના બે ટુ એ બી, ટુ એ બી એટલે આ બેના બે, એ એટલે ત્રણ એક્સ, બી એટલે બે વાય વત્તા બીનો વર્ગ, બીનો વર્ગ એટલે ટુ વાયનો વર્ગ, બરાબર? બી બરાબર ટુ વાય લીધા છે એટલે ટુ વાયનો વર્ગ. રેડી? ખબર પડી? બસ હવે આનું આપણે સાદુરૂપ આપવાનું. ચલો, ત્રણ એક્સનો વર્ગ, ત્રણ એક્સનો વર્ગ, તો ત્રણ એક્સનો વર્ગ કેટલો થાય? આપણને ખબર છે કે ત્રણનો વર્ગ નવ એક્સ થાય ને, ત્રણનો વર્ગ નવ થવાનો ને, માટે નવ એક્સનો વર્ગ પ્લસના પ્લસ બે તરી આ બધાનો ગુણાકાર આખે આખા પદનો. જો આ આખા પદ વચ્ચે કોઈ પણ ચિહ્ન નથી, બરાબર? ચિહ્ન ના આવે એટલે ગુણાકાર. તો બે તરી છ એક્સ, છ દુના બાર એક્સ વાય, ત્રણ દુ છ, છ દુ બાર, એક્સ અને વાય, એક્સ વાય તો જોડે છે, વત્તા ટુ વાય નો વર્ગ, આપણે ખબર છે બે વાય નો વર્ગ એટલે ચાર વાય નો વર્ગ. બોલો, આવડે કે ના આવડે? કેટલું સિમ્પલ છે. અને દરેકે દરેક એક્ઝામમાં તમારો ઉપયોગ થાય. હા, દરેકે દરેક ધોરણમાં આ તમારે કામ લાગે. આ પાયો છે મેન તમારે, બરાબર ને? તો બરાબર જોઈ લેજો. ચલો, એ પ્રમાણે આપણે બીજો દાખલો જોઈએ. આ પ્લસ વાળું હતું, બરાબર ને મિત્રો? હવે આપણે માઇનસ વાળું જોઈએ. કયું? કે માઇનસ વાળું સૂત્ર, બરાબર ને? દાખલો એવો જોઈએ. આપણે સંખ્યા લખીએ કંઈક કે ચાર એક્સ ઓછા ટુ વાયનો વર્ગ, ચાર એક્સ ઓછા બે વાયનો વર્ગ. આ હતું પેલો આગલો દાખલો હતો પ્લસ વાળા સૂત્ર પ્રમાણે, તો આ દાખલો આવ્યો વચ્ચે માઇનસ, એટલે માઇનસ વાળું સૂત્ર લેવાનું આપણે, બરાબર? તો લઈએ, તો સૂત્ર લઈએ આપણે કે એ ઓછા બી નો વર્ગ બરાબર એનો વર્ગ ઓછા ટુ એ બી વત્તા બી નો વર્ગ. ખબર પડે છે મિત્રો? રેડી, બરાબર? ખબર પડે તો ધ્યાન રાખજો.
પ્રથમ પદ બરાબર આને એ તરીકે લેવાનું, આને બી તરીકે, બરાબર? આગળ આપણે આગળ દાખલા જોયું હતું. એ બરાબર કે 4x અને બી બરાબર છે 2y. કોકનો પ્રશ્ન થાય કે સાહેબ, બી બરાબર માઇનસ બે વાય ના લેવાય? આગળ તો માઇનસ છે ભાઈ, ના લેવાય, બરાબર? આ સંખ્યાની રકમમાં માઇનસ છે, બરાબર? એટલે લેવાય ના. બી બરાબર, એ બરાબર 4x ને બી બરાબર 2y, એટલે પ્લસ 2y લેવાના. રેડી? હવે સૂત્ર મૂકીએ. કયું? કે આ સૂત્ર પ્રમાણે આપણે દાખલો ગણીએ. ચલો, એનો વર્ગ પહેલા પેલું એનો વર્ગ એટલે કોણ હતા? કે એ બરાબર આપણે 4x છે, બરાબર ને? એનો વર્ગ એટલે કે 4x નો વર્ગ, માઇનસના માઇનસ, સૂત્ર માઇનસ, બરાબર? માઇનસ વાળો દાખલો. પછી સૂત્રના બે, એ એટલે ટુ એ બી, એ એટલે 4x, બી એટલે તો કે 2y, 2ab વત્તા બી નો વર્ગ એટલે તો કે 2y નો વર્ગ. જો મિત્રો, એનો વર્ગ એટલે એ બરાબર 4x એટલે 4x નો વર્ગ, માઇનસના માઇનસ, આ સૂત્રના બે, ટુ એ બી, એ એટલે 4x, બી એટલે 2y, વત્તા બી નો વર્ગ એટલે 2y નો વર્ગ. બસ, આવાનું આપણે સાદુરૂપ આપવાનું, 2 માર્ક્સ પાકા. ધોરણ 9માં પણ આવે છે દાખલો અને 10માં પણ પૂછાય છે. 10માં પણ, 10માં તો વળી ત્રણ ચાર ચેપ્ટરમાં આનો ઉપયોગ થાય, 3થી 4 ચેપ્ટરમાં, 10, ધોરણ 10માં, ધ્યાન રાખજો. સાદુરૂપ આપીએ આપણે. 4x નો વર્ગ એટલે 16x નો વર્ગ, ચારનો વર્ગ 16, એક્સનો વર્ગ એક્સનો વર્ગ, બરાબર ને? માઇનસ, આ બધે બધાનો ગુણાકાર. જો વચ્ચે કોઈ ચિહ્ન નથી એટલા માટે બધાનો ગુણાકાર. તો ચાર દુના આઠ, આઠ દુ 16, એક્સ અને વાય, એક્સ વાય તો જોડે ખરા છે, કેમ કે એક્સ વાય જોડે ગુણાયેલા છે એટલે, બરાબર ને? વત્તા 2 વાયનો વર્ગ એટલે 4 વાયનો વર્ગ. ખબર પડી? કેટલું સિમ્પલ છે જુઓ. આ 2 માર્ક્સના પાકા, બરાબર ને? ધોરણ 9માં પૂછાય, 10માં પૂછાય, બરાબર? 6થી 8માં આવે છે, બરાબર? આ 2 માર્ક્સ આપણા પાકા, બરાબર? તો હવે મિત્રો, આના નેક્સ્ટ વીડિયો મળીએ આપણે ઘનનું સૂત્ર લઈને. Thank you મિત્રો.